આની કિંમત છે ફક્ત ₹80,000.
80,000માં ગાડી.
આની કિંમત પણ ફક્ત ₹85,000. કિંમત ₹51,000.
નમસ્કાર મિત્રો, VK MOTORS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ આજે બગદાણા, જ્યાં તમને ઘણી બધી ઈકો ગાડી જોવા મળશે. આ ગાડીઓ જેન્યુઅન કિલોમીટર ચાલેલી હોય છે, સારી કન્ડિશનમાં હોય છે, સસ્તા બજેટમાં હોય છે. તો આપણે ગાડી વિશે વધારે માહિતી મેળવીશું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને હા મિત્રો, વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંના ઓનર છે દિનેશભાઈ, આપણે તેની સાથે વાતચીત કરીશું, લોકેશન મેળવીશું, ગાડીની ડિટેલ મેળવીશું અને ગાડીને આપણે રૂબરૂ મુલાકાત લઈશું. તો ચાલો હવે દિનેશભાઈ સાથે વાતચીત કરીએ. આપણું લોકેશન એડ્રેસ આપજો ને.
તળાજા બગદાણા રોડ, ઠળિયા, CNG પંપની બાજુમાં.
હા.
મહાદેવ કાર.
મહાદેવ કાર.
ઠળિયા.
ઠળિયા. હવે આપણે આ પેલી ગાડીની ડિટેલ આપજો ને.
2010નું મોડલ રહેવાનું છે, પેટ્રોલ CNG, સીએનજીની એન્ટ્રી સાથે.
આરસી બુકમાં એન્ટ્રી.
આરસી બુકમાં એન્ટ્રી અને આગળના બે ટાયર 80%, પાછળના ટાયર 50% અને એન્જિનને પૂરેપૂરી જવાબદારી આવશે.
50%.
ગાડી આખી ઓરિજિનલ.
આ ગાડીની કિંમત શું છે?
આની કિંમત છે ફક્ત ₹80,000.
80,000માં ગાડી.
હા, ડાઉન પેમેન્ટ નથી.
કિંમત છે આ 80,000.
મુદ્દલ કિંમત છે આ.
સારું, આગળ બીજી ગાડી છે, એની ડિટેલ આપજો.
આ ગાડી આખી ઓરિજિનલ રહેવાની છે, ફર્સ્ટ ઓનર છે. ચારે ચાર ટાયર કમ્પ્લીટ, ઇન્સ્યોરન્સ નવો મળશે. ફર્સ્ટ ઓનર 7 સીટર ગાડી, CNG Entry સાથે નવો ઇન્સ્યોરન્સ મળશે.
7 seater.
હવે આપણે અંદર ઇન્ટિરિયર વિશે વાત કરીએ તો ગાડી તમને ઓરિજિનલ સીટ કવર નવા. આગળ
આ ગાડીની કિંમત?
કિંમત આપણે 2,10,000 રૂપિયામાં થોડું ઘણું માન સન્માન રહેશે.
રૂબરૂ આવે તો કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જાય.
થઈ જાય, થઈ જાય.
ડીલ માટે રૂબરૂ આવવું કે?
હા.
આ ગાડી આગળ.
આ 2012નું, એન્જિનને પૂરેપૂરી જવાબદારી, બોડી કામ થોડું ઘણું આવશે.
હા હા
અને આની કિંમત પણ ફક્ત ₹85,000. ડાઉન પેમેન્ટની મુદ્દલ કિંમત છે.
આ કિંમત 85,000 ખાલી.
હા.
આગળ બીજી ગાડી.
2011નો 12મો મહિનો, CNG entry સાથે. 5 સીટર AC, AC ચાલુ.
એસી ચાલુ.
આખી ગાડી ઓરિજિનલ.
આ ગાડીની કિંમત?
એની ફક્ત 1,90,000.
1,90,000. આગળ જે ગાડી છે એને ડિટેલ.
2016ની ગાડી છે, આખી ગાડી ઓરિજિનલ, CNG entry સાથે, નવો ઇન્સ્યોરન્સ.
હા હા હા
2,45,000.
ખાલી 2,45,000.
આ કિંમતમાં થોડું ઘણું માન સન્માન રહેશે.
હા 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 આગળ એક કાર ગાડી.
એ 2004નું મોડલ છે. CNG છે. જેન ટાઈગર મોડલ.
હા હા
હા, એ આખી ગાડી ઓરિજિનલ છે અને એમાં એન્જિનમાં પૂરેપૂરી જવાબદારી આવશે. કિંમત ₹51,000 ફક્ત.
ખાલી 51,000.
હા.
અને આપણા વિડીયો થકી કોઈ આવે તો એને કિંમતમાં કાંઈ ફેરફાર કરી આપવાનો?
હા, માન સન્માન રહેશે એમાં.
બરાબર.